તો હેલો પબ્લિક, કેમ છો તમે બધે મજામાં? મારી પાછળ બધે પોસ્ટરો દેખાય છે. આપણા પોરબંદરમાં ઘણો ટાઈમથી એક સેલ લાગેલો છે. તો આ છે કલ્યાણ હોલ, એક્ઝેક્ટ આની અંદર જ સેલ લાગેલો છે, બધી વસ્તુ મળે છે. આ કપડાં બપડા, બૂટું બૂટું જોઈએ તો આ હાય કેમ છે બાકી બૂટું બૂટું જમાવટ. રનિંગ માટેના, લગ્ન ગાળામાં પહેરવા માટેના, ટ્રાવેલ માટેના જોરદારના બૂટો, લેડીઝ જેન્ટ્સ બે માટેના આ કપડાં. કારણ કે વિડીયોમાં સરખું નહીં બતાવી શકું, કે અંદર આવીને જોવાનો તો તમને ખબર પડે. બહુ મસ્તીના કપડાં મળે અહીંયા. સ્વેટર બેટર, આ બૂટું કેમ હોય બ્લેક બ્લેક વોલ બૂટ જોરદાર ને હો. બાકી લગ્ન ગાળામાં પહેર્યા હોય જમાવટ આવે. મસ્તીના કપડાં મળે લેડીઝ જેન્ટ્સ બે માટે. બધા ઉપર ભાવ જ લખેલા હે બધા. સ્વેટરો કેમ હે બધા જોરદારના સ્વેટરો હે. આ હુડી મસ્તીના હો બાકી કપડાં અહીંયા. છોકરાઓ માટે ને તો ભૂકા કાઢી નાખે એટલા બધા કપડાં હે. જથ્થા બંધ પડ્યા, ઢગલા ને ઢગલા, જેવા જોતા એવા કાઢી લે. Pant, shirt, T shirt, sweater. સ્વેટરો બાકી જોરદારના હે, 650. ને આ સંપલા કેમ હે બાકી સંપલ મસ્તીના હે. લેડીઝની વસ્તુ ઘણી બધી હે અહીંયા. ટી શર્ટો બાકી જોરદારના હે. કારણ કે અહીંયા કોઈ વસ્તુનો ભાવ પૂછવા ન પડે, બધે ઉપર બોર્ડ જ મારેલા હે બધા 650 ને 300 ને 350 ને. કપડાં બધા બ્રાન્ડેડ મળે, લેડીઝ જેન્ટ્સને બધા સારા મળે, પણ થોડાક મોંઘા પડે. હવે તો લગભગ આ સેલ પૂરો થવામાં આવ્યો છે, 2-3 દિવસ માટે જ છે, લગભગ પૂરો થઈ જશે. અને આની એડ્રેસની વાત કરીએ તો ઇન્ડિયન પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે કમલાબાગ વાળો રસ્તો, મેન રસ્તો આ, અને આ સુદામા રસ્તો અને આ કલ્યાણ હોલ, બસ આ એનું એડ્રેસ છે. તો પહેલી વાર હોય તો જરાક ફોલો બોલો કરતા જાજો આવા વીડિયો જોવા માટે. Thank you, ધન્યવાદ.